મિત્ર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશે. તો હમણાંથી મેં બ્લોગ બનાવ્યો નથી, તેથી મને માફ કરી દેજો. તો આપણે આપણી નદી છે, જોઈ શકો છો બનાસ નદી. આટલું પાણી છે, બહુ પાણી નથી. તો આપણે જઈ જઈ રહ્યા છીએ પઠાપીરે ગોળ કરવા. માનતાનો ગોળ છે. આ છે અમારી નદી, જોઈ લો.
આ સાઈડ તો કરીએ.
તમને હું મારા મિત્ર બતાવું.
હાય.
આ છે અમારો રસ્તો જવાનો પઠ્ઠાપીરે. આવો રસ્તો છે પઠ્ઠાપીરે જવાનો, જોઈ શકો છો મિત્રો. ને પાછળ બધા આવે છે. કહેવા માંગો છો ધનરાજભાઈ?
હા,
હા, સંજયની જ આઈડીમાં લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા મિત્રોને શેર કરજો.
બોલો. હા ભાઈ અશ્વિનભાઈ, તમે કઈ કહેવા માંગો છો?
ને મારી મારી આઈડી.
સંજયને લાઈક કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો અને એની આઈડી છે ને આગળ વધારી દેજો ગાઈસ.
તમે કઈ કહેવા માંગો છો સંજયભાઈ?
હા, મારી ચેનલે પણ સબસ્ક્રાઇબ કરજો. મારી ચેનલનું નામ છે એફ એફ ગેમિંગ અગિયાર બાવીસ.
એની પણ એક ચેનલ છે યુટ્યુબમાં, તો મિત્રો એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું તમને બતાવીશ પઠ્ઠાપીરનું મંદિર, મારા બ્લોગમાં બનાવી રહેજો. મિત્રો, આપણે પઠ્ઠાપીરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ છે પઠ્ઠાપીરનો ગેટ અંદર જવાનો. તો આ છે બાઉન્ડ્રી, તાર બાંધેલ છે કારણ કે કોઈ અંદર જઈ ન શકે. તો મને બતાવું પઠ્ઠાપીરનું મંદિર કેવું છે મિત્રો. આ છે આખું મેદાન, આ પઠ્ઠાપીરની જમીન છે બધી. આ મંદિર છે પઠ્ઠાપીરનું, જોઈ શકો છો મિત્રો.
ઓય, એમ કે સંજય રમી રહ્યો છે ફ્રી ફાયર.
અને તમારે દર્શન કરાવું, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ બે બેસવા માટે ખુરશી છે અને સંજયભાઈ રમે છે ફ્રી ફાયર.
ભગત બની ગયો ભગત.
તમે દર્શન કરી લો મિત્રો, તમે તમે પણ દર્શન કરી લો પઠ્ઠાપીરના. જોઈ શકો છો પઠ્ઠાપીર. ને આ છે ટંકુરી. ને આ પાણી પીવા માટે છે માટલા, પાણી ભરવું છે પીવું હોય તો. ને આ ઉપર છે પંખો, સુવિધા બધી છે આઈકન પઠ્ઠાપીરે. તો જોઈ શકો છો મિત્રો, આવું છે કંઈક અમારું પઠ્ઠાપીરનું મંદિર. મને ફરીથી મંદિર બતાવું, પાછલો કેમેરો કરીને જોઈ લો. અને આવીને નાના નાના લાકડા લે છે રા ધૂપ કરવા માટે પ્રસાદીનું ગોળનું.
શું જોઈ નહીં
જોઈ શકો છો મિત્રો, આ છે કંઈક આવું મેદાન છે અને જોઈ શકો છો આ છે મંદિર.
થઈ જાન.
જોઈ લો મિત્રો, જોઈ શકો છો મિત્રો. ને આ છે પઠ્ઠાપીર દાદા.
હે હસી તું એવું કરે
જોઈ લો મિત્રો, તમે પણ દર્શન કરી લો. અંદર આવો એટલે આ વાંચવું, પ્રસાદી બહાર લઈ જાવી નહીં.
જોઈ સુહાની એની ભેટીઓ લે.
જોઈ શકો છો તમે પઠ્ઠાપીરનું મંદિર જોઈ શકો છો મિત્રો. આપણે આ ખુલ્લા આમાં. તો મિત્રો જોઈ શકો છો આપ તમે,
એના આજનો વિડિયો મેળવવાના થાય કરે દિયા.
ધનરાજ છે, અશ્વિન છે અને આ સંજય છે.
Hi guys, hi guys, video अच्छा लगे तो लाइक करना, शेयर करना, सब्सक्राइब करना और दोस्तों को शेयर करना।
તો અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.